શ્રી શાસ્ત્રીવિદ્યાલય સિથોલ ખાતે જીતેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવાના હસ્તે ધ્વજવંદન કરી સ્વતંત્ર દિનની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પ્રકૃતિની ગોદમાં આવેલ શ્રી શાસ્ત્રીવિદ્યાલય સિથોલ ખાતે આઝાદીના મહામૂલા પર્વની ભારે ઉલ્લાસ અને આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વનવાસી સેવા સમાજ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને માર્ગદર્શક જીતેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને શ્રી શાસ્ત્રીવિદ્યાલય સિથોલના પટાંગણમાં ઉપસ્થિત રહેલા વિશાળ મેદની હાજરીમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આપણી દેશભક્તિને ઉજાગર કરતા આઝાદીની લડાઈમાં પોતાનું સર્વસ્વ ગુમાવનાર વીર બંકાઓની શૂરવીરતાનું વર્ણન કરતા દેશભક્તિ ગીતો અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપતા પ્રવચનો રજૂ કરવામાં આવ્યા હતા, જેને લઈ આખું વાતાવરણ દેશભક્તિમય બની જવા પામ્યું હતું. અધ્યક્ષસ્થાનેથી જીતેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં દેશની મહામૂલી આઝાદીની લડાઈમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આપણને મળેલ આઝાદીનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે આપણે આપણા બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરી દેશના વિકાસમાં આપણું યોગદાન આપીએ. ઉપસ્થિત વિદ્યાર્થીઓને સાચા અર્થમાં વિદ્યાર્થી બની શિક્ષણ મેળવવાનો અનુરોધ કરી સારા નાગરિક બનાવવાની તાકીદ કરી હતી. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય શ્રી શાહિદ શેખ દ્વારા શાળા પરિવારના આમંત્રણને માન આપી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગ્રામજનો, આમ ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, ગામના વડીલો અને યુવાનોનો ભારોભાર આભાર વ્યક્ત માની આ જ રીતે ભવિષ્યમાં પણ શાળામાં વિકાસ માટે સાથ સહકાર આપવાનો અનુરોધ કર્યો હતો. ત્યારબાદ ગ્લોબલ વોર્મિંગમાં થતી આડઅસરને દૂર કરવા ટ્રસ્ટના ઉપપ્રમુખશ્રી અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાની ગ્રીન રિવોલ્યુશન હાકલને હર્ષભેર ઉપાડી જય કિસાન નર્સરીના યુસુફભાઈના સહયોગથી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શાળા પરિસરમાં પચાસ લીમડા વૃક્ષોનું આરોપણ કરવામાં આવ્યું હતું. અંતમાં સૌ એકબીજાને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી છૂટા પડ્યા હતા.